મલિકા રાજા યોગા સૂર્યના સંક્રમણની સાથે જ બનાવવામાં આવશે. આ 5 રાશિના ચિહ્નો ભાગ્યશાળી બનશે. આકસ્મિક સંપત્તિ સાથે તમે કારકિર્દીમાં પ્રગતિ મેળવશો. ચાલો તમને જણાવીશું કે સન ગોડ હવે 5ના રોજ ખૂબ ખુશ થઈ ગયો છે. 12 રાશિ, જેથી હવે તમે તેમના જીવનમાં ખુશી લાવશો. મિત્રોને કહો, તમને કહો કે સન ગોડ તેના રાશિમાં પરિવહન કરશે, જેના કારણે મલિકા રાજા યોગ બાંધવામાં આવશે, જેના કારણે હવે આ 5 રાશિના જાટ સૂર્ય ભગવાનની અનંત કૃપા બનશે અને હવે તેના જીવનમાં ખુશી ખુશી છે. મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે મલિકા યોગ બનીને ઘણા રાશિના ચિહ્નોને વિશેષ લાભ મળી શકે છે. આ રાશિના સંકેતોને સુખ અને સંપત્તિ મળે છે. સમાન વ્યવસાય, બુદ્ધિ, ધાર્મિક વિધિઓ, સામાજિક કાર્યક્રમોને કારણે પરિવહનમાંથી ડહાપણ તેની સ્વનિસ્તેજ એટલે કે જેમિનીમાં પ્રવેશ્યું છે. 28 જૂનથી 15 જુલાઈ સુધી બુધ જેમિનીમાં રહેશે. બુધ જેમિનીમાં આવતા હોવાને કારણે ઘણા રાશિના વતનીઓ વિશેષ લાભ મેળવી શકે છે. બુદ્ધિ, કુશળતામાં વધારો સાથે સમાજમાં આદરમાં વધારો થશે. આ સાથે ગ્રહોનો રાજા પણ 28 જૂને જેમિનીમાં પ્રવેશ કરશે, જ્યાં બુધને સંક્રમણ કરીને ભદ્ર યોગ, લક્ષ્મી નારાયણ યોગ, બુદ્ધિત્ય યોગ સાથે બનાવવામાં આવી રહ્યો છે. આની સાથે મલિકા રાજા યોગ પણ એક જ લાઇનમાં આવતા તમામ ગ્રહો દ્વારા બનાવવામાં આવી રહ્યો છે. કૃપા કરીને કહો કે શુક્ર, બુધ અને સૂર્ય જેમિનીમાં બેઠા છે. આ સાથે કુંભમાં શનિ, મીન રાશિમાં કેતુ, કુમારિકામાં કેતુ, મેષમાં મંગળ, વૃષભમાં ગુરુ ગુરુ. આવી સ્થિતિમાં મલિકા યોગ ઘણા રાશિના સંકેતોને બમ્પર લાભ આપી શકે છે. મિત્રો, ચાલો આપણે જણાવીએ કે જ્યોતિષ વિદ્યા મુજબ જ્યારે બધા ગ્રહો સતત 7 ઘરોમાં સ્થિત હોય છે અને તે માળા જેવા લાગે છે, ત્યારે માલિકા યોગની રચના કુંડળીમાં થાય છે. પછી મલિકા યોગ બનાવવામાં આવે છે. જેમિનીમાં 3 ગ્રહોની રજૂઆતને કારણે આ મલિકા યોગ ખૂબ શક્તિશાળી માનવામાં આવે છે. તેથી મિત્રો, અમે વિડીયોમાં વધુ શીખીશું જે રાશિચક્રના ચિહ્નોથી મલિકા રાજા યોગને ફાયદો થશે અને ખુશી તેમના જીવનમાં ખુશી લાવશે. પછી તમે વિડીયોમાં આગળ વધવા માંગતા હો તે પહેલા, જો તમે પણ ઈચ્છો તો આશીર્વાદો સન ગોડ you, પરંતુ જો તમે હંમેશા રહેશો તો પછી આ વિડીયોની જેમ અને ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. કૃપા કરીને જય લક્ષ્મી નારાયણ, જય સૂર્યદેવ ભગવાનને ટિપ્પણી બોક્સમાં લખો.
જેથી સૂર્ય ભગવાનના આશીર્વાદો હંમેશા તમારા પર રહેવું જોઈએ અને તમારા જીવનમાંથી બધી મુશ્કેલીઓ, દુઃખ અને પીડાને ભગવાનની કૃપાથી દૂર કરી શકાય. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો તમને કહે છે કે માલિકા યોગ આ રાશિના લોકો માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મધર સરસ્વતીની કૃપાથી આ સમય ઉચ્ચ શિક્ષણ માટે વિદ્યાર્થીઓ માટે ખૂબ સારો હોઈ શકે છે. મેષના સમાન લોકોએ તમને કહેવું જોઈએ કે તમારી સ્થિતિ રાજા યોગ સાથે મજબૂત હશે, જે તમારા રાશિના નિશાનીમાં બનાવવામાં આવી છે. હા મિત્રો, તમારી આદર ભગવાન સૂર્યદેવની કૃપાથી સન્માન અને ખ્યાતિ વધશે. તમને કામથી સંબંધિત બાબતોમાં ઉત્તમ પરિણામો પણ મળશે. તમને વ્યવસાયમાં પણ સફળતા મળશે. તમને પૈસા મળશે. ખર્ચમાં થોડો વધારો થઈ શકે છે, તેથી સાવચેત રહો. કોઈને બિનજરૂરી રીતે ફટકો મારવાનો પ્રયાસ કરશો નહીં. પરિણિત જીવન તણાવપૂર્ણ હોઈ શકે છે. લવ લાઈફ સામાન્ય રહેશે. તમે તમારા પ્રિયજનની આર્થિક સહાય માટે પૂછી શકો છો. ભગવાન સન ગોડની કૃપાથી તમારી નાણાકીય સ્થિતિ પહેલાથી સુંદર હશે. નંબર 2, જેમિની રાશિ. જેમિનીના વતનીએ તમને કહેવું જોઈએ કે મલિકા યોગ જેમિનીના લોકો માટે ખૂબ સારો માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ રકમનો પ્રભાવ વધશે. તે જ સમયે જેમિની રાશિના લોકોના લોકો સમાજમાં આદર વધારશે અને કોર્ટના કેસોમાં સફળતા પ્રાપ્ત કરી શકાય છે. વકીલ, વેચાણ, માર્કેટિંગ, ભંડોળ વગેરેના ક્ષેત્રોમાં કામ કરતા લોકોને લાભ મળશે. હા મિત્રો, સૂર્ય ભગવાનની કૃપાથી તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. તે જ વિદ્યાર્થીઓ કે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, હવે તેઓને સખત મહેનત દ્વારા સફળતા મળશે. પારિવારિક જીવનમાં સુખદ વાતાવરણ છે. તે જ જેમિની રાશિ, તમે આના પર સન ગોડની કૃપા બનો, જેથી તમે વ્યવસાયમાં ઘણી પ્રગતિ કરશો અને તમારો વ્યવસાય એક નવો ઉત્તેજક સમય લાવશે. જે નોકરીમાં નોકરીઓ કરે છે તેમને નોકરીની સમાન પ્રમોશન કરશે. સરવાળોનો સરવાળો, સૂર્ય ભગવાનની કૃપાથી તમારું જીવન સુખથી ભરેલું હશે. તે જ મેષવાળ તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો કરશે. જીવનસાથી સાથે સમય પસાર કરશે. સાહિત્ય અને તકનીકી સાથે સંકળાયેલા લોકો માટે સમય અનુકૂળ રહેશે. વિદ્યાર્થીઓને નવા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળશે. નંબર 3, લિયો રાશિ. લિયો રાશિના ચિહ્નો તમારા જીવનમાં ખૂબ જ સારો પ્રતિસાદ તમારા માટે આ મલિકા રાજા યોગ આપશે.
હા મિત્રો, લિયો રાશિના વતનીઓને સામગ્રી આનંદ મળશે. કુટુંબ સાથે સારો સમય પસાર કરવામાં આવશે. સમાન લિયો રાશિના સૂર્યદેવની કૃપાથી તમે તમારી કારકિર્દીમાં ખૂબ આગળ વધશો, જેથી વિશ્વ તમને જોશે અને તમે તમારા ભવિષ્યને સુધારવા માટે એક સારું પગલું લઈ શકો. કુટુંબમાં લાંબી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમે લિયો રાશિવાળા લક્ઝરી લોકો સાથે જીવન જીવશો. આ સમય દરમિયાન તમને બંને પ્રગતિ અને કમાણીમાં વધારો થશે. તે જ સમયે તમને નોકરીમાં એક પછી ઘણી સારી તકો મળશે. લિયો લોકો તમને કહે છે કે તમે તમારી કારકિર્દીમાં વ્યવસાયમાં સફળતા મેળવી શકો છો. ઉપરાંત ચાલો તમને જણાવીએ કે નોકરીઓ લોકો માટે કામમાં વધુ સારું પ્રદર્શન કરી શકે છે. કુટુંબમાં ચાલુ અસંતોષ દૂર કરવામાં આવશે. સાથે સાથે તમને કહે છે કે તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. કુટુંબમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારી આર્થિક પરિસ્થિતિ પહેલા કરતાં વધુ સારી રહેશે. હા, લોકો જે વ્યવસાયમાં લોકો કરે છે તે વ્યવસાયમાં ફાયદો થાય છે. ઉપરાંત ચાલો આપણે તમને જણાવીએ કે જો તમે નોકરી કરો છો તો પછી તમે નોકરીથી સંબંધિત ખૂબ સારા સમાચાર મેળવી શકો છો, કેમ કે તમને પ્રમોશન આપી શકાય છે અથવા તમારો પગાર વધી શકે છે અને તે જ સમયે આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે. આની સાથે વ્યવસાયિક વર્ગના લોકો પૈસા કમાવશે. સાથે સાથે તમને કહેશે કે તમને જે પણ કાર્ય સફળતા મળશે તેમાં તમને સફળતા મળશે. તે કહેવું ખોટું નહીં હોય કે જૂન મહિનો તમારા માટે ખોટો નહીં હોય. કાર્યરત લોકો જવાબદારી સાથે આપે તેવી સંભાવના છે. મલિકા રાજા યોગની રચના સાથે તમે સપ્તાહના અંતમાં વ્યવસાયમાં સારા લાભ મેળવી શકો છો. રોકાણ કરવાની યોજના કરનારા વેપારીઓએ તેમનું બજેટ અગાઉથી તૈયાર કરવું જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ સમસ્યા ન આવે. તમારે બાળકો અને તમારી પ્રતિભાને અપડેટ કરવા માટે પૈસા ખર્ચવા પડશે. નંબર 4, ધનુરાશિ લોકો તમને જણાવે છે કે મલિકા રાજા યોગ એ ધનુરાશિના વતનીઓની લોકપ્રિયતા વધારવાનો સરવાળો છે. આ સમયગાળો વેપારીઓ માટે ખૂબ સારો સાબિત થશે. તમે વ્યવસાયમાં ડબલ લાભોનો સરવાળો છો. તે જ સમયે ધનુરાશિના ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર બનાવવામાં આવશે, જે તમારા પર આવતા સમયમાં નોકરીમાં મોટી પ્રગતિ કરશે, વ્યવસાયમાં અચાનક ફાયદો થશે અને નાણાકીય પરિસ્થિતિ મજબૂત હશે.
બધા અપૂર્ણ આર્થિક કાર્ય પૂર્ણ થશે, સાથે સાથે પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ હશે. તે જ સમયે તમે કોર્ટના કેસમાં સફળતા મેળવશો. આ સમયે તમારા ઘરના પરિવારમાં ધાર્મિક કાર્યો પૂર્ણ થશે. આ સાથે બાળકની બાજુમાં કેટલાક સારા સમાચાર હોઈ શકે છે. આ સમયે તમારી આવકના નવા સ્રોત બનાવવામાં આવશે. નોકરીમાં પ્રમોશન આપવામાં આવી રહી છે. ઉપરાંત તમે કેટલાક સારા સમાચાર મેળવી શકો છો. સૂર્યદેવની કૃપાથી તમારું બધું કાર્ય સફળ થશે અને તમે નોકરીમાં પ્રમોશન અને વૃદ્ધિનો સરવાળો બની રહ્યા છો. તમને ઈચ્છિત નોકરી પણ મળશે. તમને કહો કે જો તમારા કોઈ પણ પૈસા બંધ થઈ જાય તો તમે જલ્દીથી પાછા આવશો. મિત્રો, તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે, અવરોધો સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશી ખુશી હશે. ધનુરાશિ લોકો તમારા જીવનમાં સર્વસંમત ખુશીની લાગણી અનુભવે છે. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા ધનુરાશિના લોકો બની રહી છે. તે તમારી પ્રેમ જીવન સારું રહેશે. દિવસના પહેલા ભાગમાં કેટલાક મહિલા વતનીઓને સાથીદાર અથવા સહપાઠીઓની દરખાસ્તો મળી શકે છે. તમે આ સપ્તાહના રજાની યોજના કરી શકો છો, જ્યાં તમે મહત્વપૂર્ણ ડીસી પણ લઈ શકો છો. નંબર 5, કુંભ. કુંભ રાશિના લોકો તમારા જીવનમાં સકારાત્મક અસર કરશે. જીવંત મિત્રો, સૂર્યનું આ પરિવહન એક્વેરિયસના લોકો માટે સારા દિવસો શરૂ કરશે. આ સમયગાળા દરમિયાન તમે તાણથી છુટકારો મેળવશો. ફક્ત આજ નહીં, તમને નસીબનો સંપૂર્ણ ટેકો મળશે, જેથી તમારું મન ગમશે. તમારા પરિવારમાં સુખનું વાતાવરણ હશે. જ્યારે એક તરફ કુટુંબમાં સુખનું વાતાવરણ હશે, બીજી તરફનો વ્યવસાય વધશે. આની સાથે તમારા ઘરના પરિવારમાં તમામ મંગળમાં કામ થશે. જે લોકો સંતાન લેવાની ઈચ્છા રાખે છે તેઓને બાળકો મેળવવાની ખુશી મળશે, જે પરિવારમાં ખુશી આપશે. તમે નસીબનો સંપૂર્ણ ટેકો મેળવી શકો છો. તમે સંપત્તિથી સંબંધિત લાભ મેળવી શકો છો. નોકરીમાં પ્રગતિ કરશે. ઘરના જીવનમાં શાંતિ અને શાંતિ રહેશે. તમારું નસીબ હવે ટેકો આપશે. જે લોકો નોકરી કરે છે તે નોકરીમાં પ્રમોશન મેળવી શકે છે. પગાર વધી શકે છે.
તમારી ઈચ્છા પૂરી કરશે. હા મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે સન ગોડની કૃપાથી હવે તમારા જીવનમાં અપાર ખુશીને ખુશી મળશે, જે તમારું જીવન બદલાશે. પછી મિત્રો, આ તે બધા રાશિસ હતા જેના પર સૂર્ય ભગવાન બતાવશે તેમની કૃપા અને તેમના જીવનમાં ખૂબ ખુશી છે. તેથી મિત્રો, તમને વિડિયો કેવી ગમતી અમને ટિપ્પણી કરીને કહો. જો તમને વિડિયો ગમે છે તો પછી વિડિયોની જેમ ચેનલ પર સબસ્ક્રાઇબ કરો. કૃપા કરીને જય લક્ષ્મી માતાને ટિપ્પણી બોક્સ લખો, જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારા પર હોય અને તમારા જીવનની બધી મુશ્કેલીઓ લક્ષ્મી માતાની દયાથી દૂર થઈ શકે છે. આભાર.